તો જય માતાજી બધાને, જય શ્રી રામ બધાને, નવા બ્લોગમાં સ્વાગત છે. ને અત્યારે પાછા આપણે આવી ગયા છીએ વાડીએ અને આપણે જો ના તો વગીને પાછા વાડી વી આવ્યા, કારણ કે આજે વાડીએ કોઈ આવવાનું નહોતું ને આપણે તો આવું આવવાનું હતું, કારણ કે બધા આજે લગ્નમાં જવાના છે. તો પાછું આપણે થોડુંક પાણી વાળવાનું બાકી રહી ગયું હતું કાલ, તો એ પાછું પાણી વાળવાનું છે. અને હવે આપણે ઘડીક આમ ગાઉને નાડા ઊભા છે, આમ આગળા નાખ્યા છે તો ઘડીક ખાય છે આગળા. તો હમણાં બહાર કાઢી છે, દાદા લઈને વયા જાહે અને આપણે પાણી પાછું વાળવાનું છે. તો ઘડીક દાદા શીરા કે લગ્ન આપણે આડા રહેવી, પછી પછી આપણે મોટર ચાલુ કરવાની છે. તો અત્યારે ગાવું ને એવું તો આગળા ખાય છે, તો નીરા ખાઈ ગયા, તો બહાર કાઢવાના છે. તો હું ડુંગરમાં ઘડીક જા અને આપણે પછી પાછું જાહેર થોડીક બાકી રહી ગઈ તો જાહેર પાઈ દેવાની. પછી પછી આપણે હરગવો પાવાનો છે, પછી હજી હું રીંગણી પાવાની છે, તો રીંગણીને એવું બધું આપણે પાવાનું છે. તો એ બધું ફટાફટ પહેલાં આપણે પાઈ દેવી. તો જો આ ગૌ આડા વહી ગઈ તો હું એને તગડી અને તો જો આજે પાછું કારખાનું આપણું ચાલુ કરવા કહી દીધું છે. અને આપણે આજે તો વાડીએ વી આવ્યા છે એટલે, અને મુહૂર્ત તો આપણે કરી નાખ્યું હતું, તો હવે ખાલી ચાલુ કરવાનું હતું, બધું કમ્પ્લીટ થઈ ગયું છે. તો કારખાનું ચાલુ થઈ ગયું છે અને આપણે આજ કાંઈ બેહવાનું નથી, આપણે આજ વાડી આવવાનું હતું. અને જો પોપૈયા પાકી ગયા છે, તો આ પોપૈયું પાકી ગયું છે, પીળું પડી ગયું, ગલ પડી ગયા એટલે પાકી ગયા કહેવાય. તો એને પછી આપણે વધારી લઈશું, એટલે થોડી લઈશું. અને હરગો હવે કાંઈ હરગો રહ્યું નહીં, હરગો શું આજ ભીંડામાં હરગો યાદ આવી, ભીંડામાં જવાનું પૂરો થઈ ગયો હવે ભીંડો તો. જો બધા આવો થઈ ગયો ભીંડો, બગડી ગયો. હવે કંઈ આપણે ભીંડો કંઈ બહુ ઉતરતો નહીં, ભીંડાનો ભાવ છે અને ઉતરતો નથી, હવે પૂરો થઈ ગયો ભીંડો. તો આપણે દાદા ઢોર કાઢે એટલે આપણે ડાયરેક્ટ મોટર ચાલુ કરવી છે. તો હું પહેલાં મોટર ચાલુ કરી દઉં, કારણ કે પાણી જાતા જઈએ એને બહુ વાર લાગશે, કારણ કે આખું પાટલા હળંગ આમ જાય છે એટલે વાર લાગશે. તો હું પહેલાં મોટર ચાલુ કરી દઉં, જોઈ લો પહેલાં લાઇટ આવી ગઈ છે કે નહીં. તો પહેલાં આપણે મોટર ચાલુ કરી દેવી. તો દરવાજો છે અમારો, કઈ દેખાશે જ નહીં, છે જ ખરો ગલો. હા, ફૂલ જ છે. આ એલગામ આપણને ખબર પડી જાય, લાલ લાઇટ થાય એટલે ફૂલ હોય લાઇટ, અને દૂધિયા થાય તો ડીમ લાઇટ હોય, એમ છે બધું. અને કાંટો છે પણ કાંટા આપણે બગડી ગયેલો છે. તો આપણે મોટર ચાલુ કરી દીધી, ઢોર બોર કઢાવી જ લેવી. ત્યાં એક નાકા હોપટ આમ પાણી બીજી આટલી જાય છે, તો આપણે ત્યાં તો પહોંચી જાય ક્યાં વાર આપણે જાવું ત્યાં. તો દાદા ઢોર કાઢી લે એટલે તરત જ આપણે હવે જવાનું છે. તો હાલો આપણે ડાયરેક્ટ પાણી વાળો જઈએ.
તો જો આપણે હવે શીંડા બોરવા આવ્યા હતા બહુ પછી પાછા આપણે તો આ એટલાકમાં રોજડા જ આવી ગયા હતા, તે આપણે શીંડા બુરતા હતા આવડિયા વાડે. કા સુનિલભાઈ જોન કુવાડો લઈને તો આ બે શીંડા ઓલ પણ સાઈડ હતા તે આપણે બુજી દીધા છે. અને હવે જઈએ છીએ પાછા ઝટકા ફરતો આટો મારવાના. રોજડા આવી ગયા હતા તો રોજડા આવી જાય છે એટલે થોડુંક ઝટકાને ફરતો આટો મારી લેવી, વાળા બાળા હારખા કરી નાખ્યું. કા સુનિલભાઈ? તો જો આ શીંડું છે, શીંડેથી હવે વૈયા. તો જો હવે આવડી આપણે જાહેર પાતા હતા તે હવે જાહેર પી ગઈ છે અને ઝટકો ફરતા આટો મારવી છે. સુનિલભાઈ કુવાડી હારે કા કોશ ક્યાં ગઈ?
તારે ઘરે
હા, મરી ગઈ કોશ.
એ પછી લઈ આવશે.
તો કોશ પછી લઈ લીધું હું કહેશે તો ફરતો આટો મારી લેવી. પેલા વાળો બાળો કે તૂટી ગયો છે ને બધું જોવાનું છે તો જોઈ લેવી કા.
રાખતા નથી.
હમ તો જો આ તાજું છે, આપણે પાતા હતા, પી ગઈ છે આ જાહેર. જો નાઈન પર થઈ જ નહીં જાહેર જ તે.
ટુબલા આરો ન કોઈ નથી.
ટુબલાકડીની ભૂલાઈ ગઈ આ ટુબલાકડી. તો ફટાફટ આપણે પેલા ઝટકા પર તો આડો મારી લેવી કા. તો જો આ ઘાસ બધી છે આ વાડીમાં અંદર, કા કાતરો કહેવાય એને, કા નામ છે એનું કાતરો. તો જો આ તૂટી જશે વાળો.
હા, તોડેલો છે.
તો આ જો છૂટો છે વાળો, ખાગા પાડી દીધા છે. તો આ અહીંથી ન આવ્યા છે, આમાં થઈને આવી જાય.
વૈયા ગયા છે.
હમ અહીંથી ગયેલા છે કા. તો ફટાફટ પેલા ખાગો આપણે પેલા સીધો કરી નાખવી અને આપણે પેલા બાંધી દેવી. આવડા બધા વાળા હકા કરી નાખવી, બધા તોડી નાખ્યા છે, એણપાના બધા તોડી નાખ્યા છે, દેખાતા જ નહીં હોય. જો આ બધા છૂટા છે. તો ફટાફટ પેલા આપણે બાંધી દઈએ.
I like to be
Educated, but I'm so frustrated. Hello to
જો બધા ઢોરે બધા વાડી આવ્યા તો આવી જતા તો બાંધી દીધા છે બધા ગાવું બધું. હવે દોવાની તૈયારી છે આપણે બધે. જો આપણે જઈશું છે આ બધી ગાવું અને આપણો ભઠ્ઠો છે આ સ્થાપન દાદા હિસકે છે કા. અને આ બ્લોગ તમને ગમ્યો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું એક નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય, જય માતાજી.